નમસ્કાર દર્શક મિત્રો, હું માધુરી કોટક તમારું Gujarati Rasoduમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ટેંગી ટીંડોળાની સબ્જી, જેમાં આપણે મસાલાનો ઉપયોગ કરશું જે પ્રીપરના મસાલા છે. લાલ મરચું છે, હળદર પાવડર છે, મીઠું, ગરમ મસાલો, ખાસ એનો સાંભાર મસાલો. ટેંગી ટીંડોળા છે એટલે ટીંડોળા આખા ભર બનાવીને રાખ્યા છે, જે પાણીમાં એક બે સીટી બોલાવી મીઠું નાખી બાફી રાખ્યા છે. કેપ્સિકમ, બટેટાની ચિપ્સ, આંબલીનો પલ્પ, અડદની દાળ, ચણાની દાળ, જીરું, તમાલપત્ર અને સૂકું મરચું, લીમડાનો વઘાર કરશું. છેલ્લે આપણે ટમેટો કેચઅપ નાખશું, જેથી એની સબ્જીનો સ્વાદ સરસ થાય. ટીંડોળાનો તેલ મૂકશું, વઘાર કરશું. તેમાં અડદની દાળ, ચણાની દાળ અને જીરુંનો વઘાર કરશું. સાથે લીમડો મૂકશું, સૂકું મરચું, તમાલપત્ર, થોડો ગુલાબી કલર થઈ જાય પછી તેમાં બટેટાની ચિપ્સ નાખશું. પરના મરચાંનો કલર કાશ્મીરી મરચાંના કલર જેવો જ હોય છે, જેથી બધાએ એ એક વખત ટ્રાય કરવી જોઈએ, જેથી તેનાથી એસિડિટી પણ નથી થતી અને મરચું સારું હોય છે. હવે બટેટા અને કેપ્સિકમ ચડી ગયા છે અને મસાલા કરશું. પહેલાં એનો સાંભાર મસાલો, લાલ મરચું પાવડર, હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું, ગરમ મસાલો, પછી ટીંડોળા અને સાથે પાણી હતું બાફેલું એ નાખશું. આંબલીનો પલ્પ અને ટમેટો કેચઅપ. હવે સબ્જી ચડી ગઈ છે અને સરસ થઈ ગઈ છે, તો એને સર્વ કરશું.
જો તમારે અમારા પ્રોપરના મસાલાના ટ્રાય કરવા હોય તો તમારે અમારી વેબસાઇટ પર મસાલાનું ટ્રાયલ પેક રૂપિયા એકસો ઓગણપચાસમાં ઓર્ડર કરી શકો છો. અમારી વેબસાઇટ છે W W W dot પ્રપરના dot in.
જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો Gujarati Rasodu આ પેજને લાઈક કરી તેમજ ફોલો કરજો અને આ વિડીયો યુટ્યુબમાં પણ જોઈ રહ્યા છો તો ગુજરાતી રસોડાને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલી બેલ આઇકોન પ્રેસ કરી, જેથી દરેક વિડીયો તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ધન્યવાદ.